નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે, જેની અંદર પ્રાથમિક વિભાગની અંદર P T C, B A, B Ed, B C A અને બીએડ તમામ વિષયોની ભરતી છે. ત્યાર પછી માધ્યમિક વિભાગની અંદર B A, M A, B Ed, B Sc, B Ed તમામ વિષયો. ત્યારબાદ ઉચ્ચતર વિભાગની અંદર M A, B Ed, MCom, B Ed, નામું, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્રની જગ્યા ખાલી છે. કોમ્પ્યુટર, પીજીડીસીએ, બીસીએ, કોમ્પ્યુટર ડ્રાઈવરની દસ પાસ માટે અને પટાવાળાની આઠ પાસ માટે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં નીચેના સરનામે લાયક ઉમેદવારે રૂબરૂ અથવા તો S U V dot Botad dot Gmail dot com પર મેલ કરવાનો રહેશે અથવા તો triple nine eight zero nine eight five zero zero પર અરજીની પીડીએફ વોટ્સએપ કરવાની રહેશે. અરજી સાથે જરૂરી તમામ સર્ટિફિકેટની ખરી નકલ તેમજ અનુભવના પ્રમાણપત્રોની નકલ જ્યારે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે તમારે સાથે લઈને આવવાનું રહેશે. લાયકાત તથા અનુભવના આધારે પગાર ધોરણ આપવામાં આવશે. અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો: આચાર્ય શ્રી સુવાસિની વિદ્યા મંદિર, બાંભણ રોડ, નારાયણનગર, માતાવાડી પાસે, બોટાદની આ જાહેરાત છે. તાલુકો જિલ્લો બોટાદની છે. ફોન નંબર આપેલા છે triple nine eight zero nine eight five zero nine six zero one four five nine four six seven. ત્યાર પછી શ્રી રૂપાલ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આર કે જે પટેલ અંગ્રેજી માધ્યમની શાળા રૂપાલ માટે ધોરણ એકથી પાંચમાં સ્વનિર્ભર શાળા માટે P T C B A P T C B A B Sc B Ed અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરેલ, અનુભવી અને વહીવટી કુશળ પસંદગી. પગાર ધોરણ સારું રહેશે. શાળાનો સમય સવારે સાતથી બાર ત્રીસનો રહેશે. શ્રી વરદાયીની હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ રૂપાલ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ માટે પીટીસી, બીએ, બીએડ શિક્ષકો જોઈએ છે. સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત વિષય માટે ઉપરોક્ત જગ્યામાં લાયક અને રસ ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે દિન પંદરમાં તમારી અરજી છે તે ગૃહપત્રકોની નકલ દિન પંદરમાં પીડીએફ મોકલવાની રહેશે અને વોટ્સએપ કરવાની રહેશે. સ્થળ છે શ્રી વરદાયીની હાઈસ્કૂલ રૂપાલ, શ્રી વરદાયીની માતાજી મંદિરની બાજુમાં, મુકામ પોસ્ટ ઓફિસ રૂપાલ, તાલુકો જિલ્લો ગાંધીનગર. પિનકોડ નંબર આપેલો છે આડત્રીસ છવ્વીસ ત્રીસ અને સંપર્ક માટેનો નંબર છે છન્નું જીરો ઓગણીસ જીરો પચીસ પચાસ, ત્યાર પછી નવ્વાણું બસો ચાલીસ ઓગણસાઠ છસો પચીસ. તો આ હતી આજની બે શિક્ષક ભરતી.